ગેરકાયદેસર દુકાનોનું સર્વે કરી ગાંધીધામ મહાનગરપાલિકા વહીવટી તંત્ર સાથે રાખી કામગીરી કરાઈ છે અંદાજિત સરકારી ચોવીસો સ્કવેર ફૂટ જગ્યામાં ગેરકાયદેસર સોળ જેટલી દુકાનો તોડી પડાઈ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશન કરી સરકાર જમીનની ખુલી કરવામાં આવી છે અહેવાલ દિનેશ જોગી પૂર્વ કચ્છ દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની

ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર ભાનજી સ્ટ્રીટ છઠ્ઠીબારી રિંગરોડ ભુજ કચ્છ મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપ્રાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર 7625 મારુતી છોગડે 99308 સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન

મુંબઈ દાદરમાં વિશ્વાસ પાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન સિક્સ નાઇન સેવન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો